આપ નિહાળી રહ્યા છો સમાચારોમાં સદાય અગ્રસર Hello Saurashtra News network, Rajkot. ધારી તાલુકાના ગોવિંદપુર ગામમાં અવિરામ માધ્યમિક શાળામાં એન્યુઅલ ડેની ઉજવણી કરાઈ હતી કે જેથી ધોરણ દસ સુધીના વિદ્યાર્થીઓએ પોતપોતાની કલા રજૂ કરી હતી. શાળાના સ્થાપક શ્રી વિપુલભાઈને ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવ્યા છે. બાળકોને ટ્રોફી આપી તેમના કાર્યને બિરદાવવામાં આવ્યું હતું. ધોરણ દસના વિદ્યાર્થીઓએ શાળાને સ્મૃતિચિહ્ન આપી શાળા પ્રત્યે પોતાનું ઋણ અદા કર્યું હતું. અહેવાલ જયેશ જેઠવા, ધારી.
दुकान, एक बंदर ने खोली दुकान, एक बंदर ने खोली दुकान, एक बंदर ने खोली दुकान।
क्यों आगे पीछे डोलते हो भंवरों की तरह, क्यों देखते हो मुझको यूं बेसब्रों की तरह।
तो नाचो आज छम छम छम।